જૂનાગઢ જિલ્લાના મેંદરડા પંથકમાં જંગલી ભૂંડની વધતી વારીઓએ ખેડૂતોને હતાશ કરી દીધા છે. દાત્રાણા રોડ પર વાડી ધરાવતા ખેતરમાં વાવેલા શિયાળુ પાક ઘઉંના 10 વીઘા વિસ્તારનું નુકસાન થયું છે. ખેડૂત પુરુષોત્તમભાઈએ જણાવ્યું કે તેમણે તાજેતરમાં ઘઉં વાવ્યો હતો અને પિયત પણ કરી હતી, પરંતુ રાત્રે જંગલી ભૂંડના ટોળાએ ખેતરને ખોદીને ખેડાણ મેદાન બનાવી દીધું છે. આ ઘટના ખેડૂતો માટે વધુ ચિંતાજનક છે, કારણ કે ચોમાસામાં મગફળી અને સોયાબીનના પાક પણ નિષ્ફળ ગયા હતા. પુરુષોત્તમભાઈએ કહ્યું કે એક બાજુ વરસાદી મહેનત નિષ્ફળ ગઈ તો બીજી બાજુ આ જંગલી પ્રાણીઓએ શિયાળાનો પાક પણ બરબાદ કરી દીધો. આવું ચાલતું રહેશે તો ખેડૂતો પાયમાલ થઈ જશે. મેંદરડા અને આસપાસના ગામોમાં જંગલી ભૂંડની વધતી વસ્તીએ આતંક મચાવ્યો છે, જેના કારણે ખેડૂતોની આજીવિકા જોખમમાં મુકાઈ છે. સ્થાનિક ખેડૂતોએ વન વિભાગ અને તંત્ર પાસે જંગલી ભૂંડના નિરાકરણ માટે કડક પગલાં લેવાની માંગ કરી છે. તેઓએ સૂચવ્યું છે કે ફેન્સિંગ, ટ્રોપિંગ અને જાગૃતિ અભિયાન દ્વારા આ સમસ્યાને રોકી શકાય. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ ખેડૂતોની ચિંતા વધુ વધી છે. આવી ઘટનાઓ ગ્રામીણ અર્થતંત્રને અસર કરી રહી છે, જેનાથી તાત્કાલિક ઉપાયની જરૂર છે.
મારું નામ પરસોત્તમ ઢેબરિયા, ગામ મેંદરડા. મારા મેંદરડા પંથકમાં હમણાં માવઠાના મારથી ખેડૂતોને જે નુકસાન થયું હતું તે નુકસાન ભૂલીને ખેડૂતોએ પોતાના ખેતરમાં શિયાળુ પિયતમાં ઘઉં, ધાણા જેવા પાકનું વાવેતર કર્યું હતું. મારા જ 10 વીઘાના ખેતરમાં મેં ઘઉંનું વાવેતર કરેલું હતું, તેને પિયત પણ આપેલું હતું. પણ રાત્રિના સમયે 30થી 40 જેટલા ભૂંડનું ટોળું આવી જતાં ખેતરમાં વાવેલ ઘઉંના પાકને વ્યાપક નુકસાન કરેલું છે. અડધાથી ઉપર ખેતર ખોદી નાખ્યું છે, જેથી કરીને ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. જો આવું ને આવું રહ્યું તો ખેડૂતો પાયમાલ થતા જાય. તંત્રને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આવા જંગલી રોજ ભૂંડનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.